નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં એક અગત્યનો પ્રશ્ન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ફિટ અને હેલ્ધી રહેવા માટે માત્ર ખોરાક લેવો જરૂરી નથી. જો તમે તમારા સ્વાસ્થ્યને વધુ સારી રીતે જાળવી રાખવા માંગો છો, તો તમારે કેટલીક સ્વસ્થ આહારની આદતોને પણ અનુસરવી પડશે. ઘણા લોકો ભોજન કર્યા પછી એવા કામો કરતા જોવા મળે છે જે જમ્યા પછી ભૂલથી પણ ના કરવા જોઈએ, જેના કારણે તમારે ઘણી શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દરેક વસ્તુ માટે યોગ્ય સમય હોય છે. જો કોઈ પણ કામ યોગ્ય સમયે કરવામાં આવે તો તેનાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે, જ્યારે જો તમે તેને ખોટા સમયે કરો છો તો તમારે ઘણું નુકસાન સહન કરવું પડી શકે છે. આજે અમે ત્રણ એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે ભૂલથી પણ ખાધા પછી ન કરવી જોઈએ. એક. તમારે ખોરાક ખાધા પછી તરત જ પાણી પીવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, ખાસ કરીને ફ્રીજનું ઠંડુ પાણી. જો તમે સહન ન કરી શકતા હોવ અને ખોરાક ખાધા પછી તમને પાણીની જરૂર હોય, તો તમારે એક કે બે ઘૂંટ પાણી પીવું જોઈએ, પરંતુ આનાથી વધુ પીવું જોઈએ નહીં, કારણ કે વધુ પડતું પાણી પીવાથી પાચનતંત્ર પર ખરાબ અસર પડે છે. બે. ખોરાક ખાધા પછી તમારે કસરત કરવાની ભૂલ પણ ન કરવી જોઈએ. ખોરાક લીધા પછી તમે ચાલવા જઈ શકો છો, પરંતુ કોઈ ભારે કસરત કરવી જોઈએ નહીં, કારણ કે તે પાચનને અસર કરે છે અને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. ત્રણ. ઘણા લોકો ખોરાક ખાધા પછી તરત જ પથારી પકડીને સૂઈ જાય છે. જો તમે પણ રોજ આ જ ભૂલ કરો છો તો હવે આ ભૂલ સુધારવાનો સમય આવી ગયો છે. ખોરાક ખાધા પછી તરત જ સૂવાથી તમારી પાચન પ્રક્રિયા પર અસર પડે છે, પરંતુ લાંબા ગાળે ઘણી બીમારીઓ પણ થઈ શકે છે. જો તમારે બીમારીઓથી બચવું હોય અને સ્વસ્થ જીવન જીવવું હોય તો ભોજન અને સૂવાની વચ્ચે હંમેશા બેથી ત્રણ કલાકનું અંતર રાખો. ડોટ. તો મિત્રો, આજની માહિતી, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને રાધે કૃષ્ણ જરૂર લખી દેજો. વિડીયોને લાઇક કરીને તમારા અન્ય મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવા જ એક નવા અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.